બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું એવું ગઢ ગામ જે ગામને તાલુકો બનાવવા માટેની માંગ ઉઠી છે. વર્ષોથી તાલુકાના દરજ્જાની વંચિત ગઢને તાલુકો બનાવવાની માંગે જોર પકડ્યું છે. અનેક રજૂઆતો કરવા સતત હજુ પણ ગઢને તાલુકો જાહેર ન કરાતા હવે સ્થાનિક આગેવાનો મેદાને આવ્યા છે અને લોકસભાની ચૂંટણી પહેલા જો ગઢને તાલુકો બનાવવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. પાલનપુર તાલુકામાં આવેલું ગઢ ગામ જે ગઢ ગામની આજુબાજુ પચીસથી ત્રીસ જેટલા ગામડાઓ આવેલા છે જેનો વ્યવહાર ગઢ ગામથી ચાલી રહ્યો છે. ત્યારે આ સૌથી મોટા ગઢ ગામ સેન્ટર હોવાથી આઝાદી પહેલા નવાબના શાસન વખતે ગઢ તહેસીલ કહેવાતું અને તાલુકાને લગતી કામગીરી થતી હતી. પંચાયતી રાજ આવતા ગઢ ગામ તેની તહેસીલની ઓળખ ગુમાવી દીધી હતી, જ્યાં છેલ્લા વીસ વર્ષથી આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરી હતી. જોકે ચૂંટણી ટાણે રાજકીય પાર્ટીઓએ ગઢને તાલુકો બનાવવાના વચન આપ્યા હતા, પરંતુ ગઢ તાલુકો હજુ સુધી નથી બન્યો, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીસ વર્ષથી ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાંય ગઢ તાલુકાના દરજ્જાથી વંચિત રહેતા ખુદ ભાજપના આગેવાનો આક્રમક મૂડમાં આવી ગઢ તાલુકાનો દરજ્જો જો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના મૂડમાં આવી ગયા છે અને જો માંગણી નહીં સંતોષાય તો આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ગઢ વિસ્તારનું રાજકારણ ગરમાયું છે અને ખુદ ભાજપના આગેવાનો જ તાલુકાની માંગને લઈને સરકાર સામે બાથ ભીડવા તૈયાર થયા છે. આગેવાનોએ કહ્યું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ગઢને તાલુકો બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક નેતાઓની નબળાઈના કારણે ગઢને તાલુકો બનાવવાનું કામ થતું ન હોય તેવું લોકો માની રહ્યા છે. ત્યારે હવે જો ગઢને તાલુકો બનાવવામાં નહીં આવે તો બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આગેવાનોએ ઉચ્ચારી રહ્યા છે. ગઢને તાલુકો બનાવવાને લઈને તાત્કાલિક મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ગઢમાં આવ્યા હતા, ત્યારે ગઢ વિસ્તારના આગેવાનોએ આવેદનપત્ર આપીને તાલુકાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર સત્તર વિધાનસભા અને બે હજાર ત્રેવીસની વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભાજપના આગેવાનોએ ગઢને તાલુકો બનાવવાને લઈને મત માંગ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે, પરંતુ વીસ વર્ષથી ગઢને તાલુકો બનાવવાની માંગ પૂર્ણ થઈ નથી. હાલના ભાજપ સંગઠનના ગઢના અનેક સ્થાનિક આગેવાનો હોદ્દા પર છે, પરંતુ આ સ્થાનિક નબળી નેતાગીરીને લઈ સ્થાનિકો નારાજ છે. અગાઉ લેખિત તેમજ મૌખિક રજૂઆતને પગલે વહીવટી તંત્ર દ્વારા ગઢને તાલુકો બનાવવા માટે સત્યાવીસ ગામોની સંભવિત ગામોની સંક્ષિપ્ત યાદી પણ બનાવવામાં આવી હોવાનું પણ ગ્રામજનોનું કહેવું છે. જોકે આ યાદી આપવા છતાં પણ હજુ કેમ ગઢને તાલુકો બનાવવામાં આવતો નથી તેને લઈને લોકોમાં પણ અનેક અટકળો ચાલી રહી છે. ત્યારે હાલ તો આ ગઢ વિસ્તારને તાલુકો જાહેર કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. ત્યારે આવનારી ચૂંટણી પહેલા સરકાર દ્વારા ગઢને તાલુકો બનાવવાને લઈને કોઈ યોગ્ય નિર્ણય કરાય છે કે નહીં તે જોવું રહ્યું.
ગઢને તાલુકા બનાવવા માટે ક્યારની માંગ છે. ગઢ એક મોટું ગામ છે. આજુબાજુના વિસ્તારમાં ગઢમાં કાયમીના હીરાના કારખાના, બેન્કો બધું ગઢમાં આવેલું છે. તો આજુબાજુના ગામડાઓ સત્યાવીસ ગામોને ગઢ આવવાનો કાયમી માટે લાભ મળે અને ગઢ તાલુકો થઈ જાય તો લોકોને પાલનપુર જવાના ધક્કા મટી જાય. અને ટૂંક સમયમાં જો ગઢ તાલુકો કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકો ઉગ્ર આંદોલન કરશે અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે. મારું નામ અમૃતભાઈ બોભણીયા, સલ્લા માજી સરપંચ.
ગઢને તાલુકો બનાવવા માટે અગાઉ પણ મેં જિલ્લા પંચાયતના એક પ્રતિનિધિ તરીકે જિલ્લા પંચાયતમાં પ્રથમ બોડી કોંગ્રેસની બેઠી એ વખતે પણ હું ઠરાવ કર્યો હતો અને ગઢ તાલુકો બને એમાં આજુબાજુના વિસ્તારની પણ લોકોની માંગ છે, ગઢના પ્રોપર માણસોની પણ માંગ છે. ગઢમાં સીએસસી કેન્દ્ર બને, ગઢનો આર્થિક વિકાસ થાય એવો આમ જનતાની પણ માગણી છે.
શું નામ છે આપનું?
જયંતિભાઈ ધનાભાઈ અંબાણી.
વર્ષોથી અઠ્યાસીથી અમારા ગામને તાલુકો બનાવવાની માંગ છે. નવાબના વખતથી ગઢને તહેસીલ કહેવામાં આવતું હતું. જો ગુજરાતની અંદર જે જે ગામના બસ સ્ટેન્ડ ઉપર ચા ચાનો કપ ના મળે એવા ગામડાઓને જો તાલુકો બનાવવામાં આવતું હોય તો આવડા મોટા વીસ હજારની પબ્લિકવાળા ગામને તાલુકો ના બનાવવો એ વ્યાજબી ના ગણાય. અને ત્રીસ ત્રીસ ગામોનો ઘસારો હોય, જ્યાં ત્રીસ ત્રીસ ગામના લોકો સવારમાં ઉઠીને ગઢની અંદર આવતા હોય નાના મોટા કામ કરાવવા માટે, ધંધા માટે, અને આટલું સેન્ટરનું ગામ હોય ને તો એ સરકાર તાલુકા બનાવવામાં ઇન્ટરેસ્ટ ના રાખે તો લોકોને ને સરકારના કાર્યકરોને મનદુખ તો થાય ને.
શું અપેક્ષા રાખો સરકાર?
લોકો નારાજ છે અને કાર્યકરો બી નારાજ છે કે વર્ષોથી જે સરકારને જીતાડવા માટે દોડમ દોડા કર્યા હોય અને એ સરકાર પછી આવા નાના નાના કામોમાં એ સહકાર ના આલે અને પછી વોટની અપેક્ષા રાખે તો લોકો કઈ રીતે મદદ કરે?
માંગ સંતોષાય નહીં તો શું કરશો?
તો પછી વિચાર છે.
શું નામ છે આપનું?
ભરતભાઈ લુટિયા.
શું કહેશો તાલુકાને લઈ?
પાલનપુરને તાલુકાનું આ ગઢ ગામ છે. આ ગઢગામ પાલનપુર તાલુકાનું પણ બનાસકાંઠા જિલ્લામાં મોટા મોટું ગામ ગઢ છે અને એને તાલુકો બનાવવા માટેની વારંવાર રજૂઆતો, કેટલી રજૂઆતોની કોઈ સીમા નથી. કારણ કે કેશુબાપા પટેલથી માંડીને આજ સુધી તમામે મુખ્યમંત્રીઓને ગઢના અને આજુબાજુના તમામે લોકોએ ખૂબ રજૂઆત કરી, પણ ગઢને તાલુકો બનાવવામાં કયો ગ્રહ નડે છે એ સમજણ પડતી નથી. અને આજે ડીસા તારે ડીસામાં આજે ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે કાલે, અમે એમને વિનંતી કરું છું કે ગઢને આવતા પહેલાં તાલુકો ડિક્લેર કરો, નહીં તો બે હજાર ચોવીસમાં અમે લોકો આ તમારી ચૂંટણીનો ભારતીય જનતા પાર્ટીનો સંપૂર્ણ રીતે ગઢ વિસ્તાર અને પાલનપુર તાલુકામાં આવતા તમામે ગામો અમે એનો બહિષ્કાર કરવા માટેની મજબૂર કરી દઈશું તમને, અને તમારે કરવું જ પડશે. તમને આ અમારા અમારી અમારી ટીમો જે અમને સંસદ સભ્યો અને ધારાસભ્યો જે મળ્યા છે ને એ નમાલા મળ્યા છે. નમાલા એટલે કોઈ રજૂઆત કરવાની એમના ક્ષમતા નથી અને કોઈ દાડો કોઈને રજૂઆત નથી કરી. ખાલી માત્ર વોટ લેવો હોય એટલે સારું સારું બોલવું, સારી સારી વાતો કરવી અને પછી કોઈ કોઈ વિકાસ ગઢનો કોઈ પણ વિકાસ નથી. કોઈ ગઢમાં કોઈ સારું દવાખાનું નથી, કોઈ સારું કોઈ સારી એવી કોઈ એમ એપીએમસી કે માર્કેટ યાર્ડ નથી, કોઈ વસ્તુ નથી. આ ગઢનો વિકાસ શું એ ખબર જ પડતી નથી, કારણ કે વોટ લેવો હોય તો જ ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા આગેવાનોને અહીંયા મોકલી દે. જ્ઞાતિવાર જ્ઞાતિવાદ જ્ઞાતિવાર આ લોકોને અહીંયા મોકલી દે અને જ્ઞાતિને મનાઈ અને કહે કે ભાઈ, અમે તમારા છીએ અને તમારા છીએ માટે તમે અમને વોટો, અમે ખૂબલે ખૂબલે વોટ આલે છે. ભાઈ, તમે સમજો, આ ગઢ પ્લસ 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 ગમે ત્યાં પ્લસ થાય છે. અને હવે તમે અમારો તાલુકો જો નહીં બનાવો ને તો અમે ના છૂટકે ના છૂટકે ગોધીજીને માન અને તમારો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. વંદે માતરમ.